નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના જમાલપુરમાં એએમસીની ટીપરવાન કારે અકસ્માત સર્જ્યો છે અને એક બાદ એક પાંચ વાહનોને અડફેટે લીધા, જેમાં પાંચ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે અને એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ગાર્બેજ કલેક્શન ગાડી ચાલકે કર્યો અકસ્માત અને જમાલપુર પાસે એક સાથે પાંચ વાહનોને અડફેટે લીધા છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વાહન ચાલકની અટકાયત કરી હતી. સ્થાનિકોએ કચરાની ગાડીના ચાલકને મેથી પાક પણ આપ્યો હતો. પોલીસે રાહુલ પરમારની અટકાયત કરી છે અને કોર્પોરેશનના અધિકારીને પોલીસે જાણ પણ કરી છે. જમાલપુરમાં અકસ્માતની ઘટના બની છે, જેમાં એએમસીના ટીપરવાન ચાલકે અકસ્માત સર્જ્યો છે અને રોડ ઉપર દોડધામ મચી ગઈ હતી. લોકો જીવ બચાવવા માટે દોડ્યા હતા, પરંતુ ટીપરવાનના ચાલકે બ્રેક મારવાને બદલે એક્સિલેટર ઉપર પગ મૂકી દીધો હતો અને પોલીસે પણ સીસીટીવી લીધા છે અને ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે અને એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું છે. તેમનો મૃતદેહ પીએમ માટે ખસેડાયો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. એએમસીના ડમ્પરો હોય કે પછી ટીપર વેન હોય, તેના ડ્રાઈવરો અકસ્માત સર્જતા હોય છે અને વારંવાર આવી ઘટનાઓ અમદાવાદમાં બનતી રહે છે. પોલીસે આ મામલે ડ્રાઈવર અને લોકોની પૂછપરછ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે વાહન ચાલક રાહુલ પરમાર પાસે લાયસન્સ ન હતું. જોકે હાલ આ મામલે પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ સહિતની માહિતી ચકાસી વધુ તપાસ માટે કાર્યવાહી હાથ ધરી છે.